નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો nirbhay news. ન્યાયની આશાએ આજે rajkotના ટીઆરપી ગેમ ઝોનના જે પીડિતો છે તે લોકો મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા હતા. હવે આ સરકારી ન્યાય ક્યારે મળશે એ ખબર નથી, કારણ કે પીડિતો જે છે એ પીડિતોને આશ્વાસન તો આપવામાં આવ્યું છે કે ન્યાય ચોક્કસ મળશે, પણ એ ન્યાય ક્યારે? કારણ કે ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે હરણીકાંડની અંદર પણ સરકારને જબરજસ્ત લતાડ લગાડી છે અને સરકારના બે અધિકારીઓ, જેમાં વિનોદ રાવ અને પૂર્વ આઈએએસ અધિકારી એચ એસ પટેલ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાનું કીધું છે. આપણી સાથે અત્યારે jagdish mehta સર જોડાઈ ગયા છે. સર, rajkotના પીડિતો આજે મુખ્યમંત્રીને તો મળ્યા, પણ ન્યાયની આશા, આ ન્યાય ક્યારે મળશે એ લોકોને?
જુઓ, રાજ્યના મુખિયા તરીકે મુખ્યમંત્રી જ્યારે એમ આશ્વાસન આપે કે અમે તમને ન્યાય અપાવીશું અને તમે જે કાંઈ એને આવેદનપત્ર આપ્યું છે 12-15 મુદ્દાનું, અને એણે કીધું છે કે એ તમામ જે દોષિત હશે એને અમે પગલાં ભરશું, આવી બે વાત એણે કરી છે. 1.5-2 કલાક સુધી મિટિંગ ચાલી મુખ્યમંત્રી સાથે. અહીંથી એટલે કે rajkotથી કેબિનેટ મિનિસ્ટર ભાનુબેન બાબરિયા એ બધા પીડિતોને ત્યાં લઈ આવ્યા, એના બંગલે જમાડ્યા કર્યા અને પછી ચીફ મિનિસ્ટરને મુલાકાત કરાવડાવી. હવે પ્રશ્ન એ છે કે હવે મુખ્યમંત્રીની કોર્ટમાં દડો છે, પેલા હોવો જોઈએ, પણ આજે તો રૂબરૂ મળ્યા એમ માની લ્યો. પરંતુ જે 12 મુદ્દા, એ મુદ્દા જે છે એ બહુ જ કનિષ્ઠ એટલે કે કપરા છે. હવે એ મુદ્દાએ જો તમે મુખ્યમંત્રીએ જીભ કચરી છે કે અમે તમને આશ્વાસન આપ્યું છે કે બધાને તમને ન્યાય કરીશું, તો એ તો બહુ મોટો ભૂકંપ સર્જે એવા મુદ્દા છે. તમે જુઓ એમાં મુદ્દા નંબર 5 કે 6, એમાં ચોખ્ખે ચોખ્ખું લખ્યું છે કે આ ટીઆરપી ગેમ ઝોન જે છે એને આવી રીતે ચાલુ રાખવામાં, કોઈ પણ પ્રકારની મંજૂરી વગર, સલામતીની કોઈ વ્યવસ્થા વગર ચાલુ રાખવામાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના જે તે સમયના અને અત્યારે વર્તમાન એવા કોર્પોરેટરો, પછી સ્ટેન્ડિંગ કમિટીના chairman, mayor Shri, municipal commissioner વગેરે વગેરે, આ બધા એમાં એની કાં તો ભાગીદારી છે કાં હપ્તાગીરી છે, એવો શબ્દ વાપર્યો છે, કાં હપ્તાગીરી છે કાં ભાગીદારી છે, તો આ બધાને તમે દંડિત કરો કોઈ પણ ભોગે. હવે એ મુદ્દો આખા rajkotમાં ચર્ચાનો મુદ્દો તો એ જ છે, સાગઠિયા નથી. સાગઠિયા તો ઉપજાવી કાઢેલો મુદ્દો છે. સાગઠિયા એ કોઈના rajkotના નિશાને નથી. સાગઠિયા તો આખે આખી જે કુનબો છે, જે આ અપરાધી જેને આખી ટોળકી જેને કહી શકાય, એ બધાએ ભેગા થઈને ઓળિયો ઘોળિયો આની માથે ઢોળ્યો છે.
કે તું બધું ઓઢી લે, હવે અમસ્તું તારી નોકરી તો ગઈ જ છે, આબરૂ ગઈ છે, પાછી કઈ આવવાની નથી, તે 70 પેઢી ખાય એટલું ભેગું કરી લીધું, હવે તું ભોગવ, પછી તને છોડાવી લેશું 5-15 વર્ષ પછી ઇધર ઉધર ગમે ત્યારે, પણ એ જામીન બામીન કે જે કરવું હોય, હવે તું ટૂંકમાં તારા પૂરતું રાખ, ત્યાંથી આગળ વધવા દે માં. એટલે તમે જુઓ, એક એસઆઈટી નહીં, બે બે ત્રણ ત્રણ એસઆઈટી નિમાણી. અને અત્યારની છેલ્લી એસઆઈટી શું છે ખબર છે? કે ભાઈ સાગઠિયાએ કેટલા કૌભાંડ કર્યા અને ક્યાં ક્યાં એના રોકાણ છે શું છે, એને ઈ કાઢવા માટે એક એસઆઈટી રીમવામાં આવી છે. અને ઈ એસઆઈટી એ પણ શું કીધું, એ કે અમે લાચાર છીએ કારણ કે સાગઠિયા હવે સુસાઇડ કરવાની ધમકી આપે છે. હવે તમે વિચાર કરો, આ તો સાગઠિયા છે, કાલ સવારે ઉઠીને કોકે આપણામાં બોમ્બ બ્લાસ્ટ કર્યો છે, અમદાવાદમાં બોમ્બ બ્લાસ્ટ થયા હતા, મુંબઈમાં સિરિયલ બ્લાસ્ટ થયા હતા, અને એનો ત્રાસવાદી જો એમ કે જો મને કાંઈ સજા કરશો તો સુસાઇડ કરી લેશો, તો હું છોડી દેવાનો? ભાઈ સુસાઇડ કરી લે, તું ક્યાં કોઈ દેશ પ્રેમી છો કે તું કોઈ ક્રાંતિવીર છો કે અમારા માટે તેને આઇકોનિક છો? તે કર્યા છે જ એવા પાપ કે તું અમથો જીવી શકે એમ નથી. તો એ કોઈ જવાબ નથી હોતો આ તપાસ સમિતિઓનો કે એ સુસાઇડ કરી લેવાની ધમકી આપે એટલે અમે કઈ બોલાવી ન શકતા. પણ બોલાવી એટલે કઈ પાગલ છે સાગઠિયા? એ તો કહી જ દે ને, તમે 13 કરોડ રૂપિયાનું સોનું ક્યાંથી લીધું એ તમને ખબર ન હોય એવું બને જિંદગીમાં? આપણે એક નાનો નાકનો દાણો લઈએ છીએ, ગામ આખા સોસાયટીમાં બતાવીએ, નાકનો દાણો લીધો, દાણો લીધો, બૈરા બતાવે છે. તો તમે તે 12-13 કરોડ રૂપિયાનું સોનું ક્યાંથી લીધું મને ખબર નથી. તમે વિચાર તો કરો કે પાગલપણની ચરમસીમા હોય. એટલે આજે પીડિતોને લઈને ભાનુબેન ગયા તો કદાચિત ભાનુબેનને એમ હશે કે જે સિમ્પથી કોંગ્રેસના જિગ્નેશ માવાણી લઈ રહ્યા છે એ સિમ્પથીને ડાયવર્ટ કરીને આપણે આ બધાને મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરી દઉં, મુખ્યમંત્રી આશ્વાસન આપી દે, એટલે આજે કહેવાતા એટલે કે પીડિત જન જે છે એ પીડિતો એમ માને કે ભાઈ હવે આપણે કઈ કોંગ્રેસની સભામાં જવાની જરૂર નથી, જિગ્નેશ મેવાણીના આશ્વાસનની જરૂર નથી, રાજ્ય સરકાર આપણી સાથે છે અને બધા વાસ્તે ગાતે પાછા આવી જશે, એવું ભાનુબેન બાબરિયા માનતા હશે એમ કહું છું. પણ થયું ઉલટું, કારણ કે જે પીડિતો અહીંથી ગયા એને તો 12-13 જેટલા મુદ્દા, એ મુદ્દા તમારી જાણ ખાતર એ તમામ એ મુદ્દા છે જે જિગ્નેશ મેવાણી જાહેરમાં બોલી ચુક્યા છે કે નિર્લિપ્ત રોયથી માંડીને સુધાકર પાંડે સુધીના આઈપીએસ કક્ષાના નિષ્ણાત લોકોને એસઆઈટીમાં રાખો, એને ફાંસીની સજા આપે એવી જોગવાઈ કરો, આ ટીઆરપી ગેમ ઝોન છે એ આખી જમીન એક્વાયર કરી નાખો, એને વેચીને પૈસા આવે એ પૈસામાંથી આ પીડિતોને વધારે વધારે ફંડ રાહતના પૈસા આપો. બધી જ ટોટલી માગણી જિગ્નેશ મેવાણી કરી ચુક્યા છે. હવે આ તો એવું થયું કે કોંગ્રેસનું આવેદન પત્ર લઈ અને ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મિનિસ્ટર મુખ્યમંત્રી પાસે ગયા. આ કરુણા જુઓ કેવી છે, પોલિટિકલી બહુ ખરાબ પરિસ્થિતિ થઈ છે. આમ જુઓ તો કે જે આવેદન પત્ર અહીંયા વાંચી લેવાની જરૂર હતી બેને, ભાનુબેને, અને કહેવાની જરૂર હતી કે આ બધા મુદ્દાઓ જે છે એ તો જગ જાહેર બોલ્યા છે જિજ્ઞેશ મેવાણી, તો એ બધું છોડો, હું તો તમને મુખ્યમંત્રી પાસે લઈ જવા એમ માંગુ છું કે એ તમને સહકાર આપશે ને આશ્વાસન આપશે કે તમારું બધું ભલું કરશે વગેરે વગેરે. એને બદલે એ મળ્યા, હેલો આય કર્યા, બધું જમ્યા કર્યું અને પત્યું. પછી પ્રેસ કોન્ફરન્સ પત્રકારો ઘેરી વળ્યા તો પત્રકારો સમક્ષ આ બધા પીડિત લોકોએ આવેદન પત્ર આપ્યું કે ભાઈ અમને આટલા આટલા પ્રશ્નો નડે છે કે જે મૂળ છે એને તો ધરપકડ થઈ નથી, કલેક્ટરની ધરપકડ થઈ નથી, મ્યુનિસિપલ કમિશનરની થઈ નથી, ડીજીપી ઝોન 1ની થઈ નથી, ટીપી ફાયર ચીફ ફાયર ઓફિસરની ધરપકડ થઈ નથી, બધાને પકડો કોઈ પૈસા બે. તો આ બધી માગણી તો આખું rajkot કરે છે અને કોંગ્રેસના આવેદન પત્રના તમામ મુદ્દા છે એને જગ જાહેર કીધું જ છે. એટલે આજે પહેલી વાર એવું બન્યું છે કે કોંગ્રેસના મુદ્દા આમ તમે જુઓ તો એ મુદ્દા લઈને ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મિનિસ્ટર મુખ્યમંત્રીને મળ્યા અને મુખ્યમંત્રીએ આશ્વાસન દઈ દીધું કે ભાઈ ચાલો અમે તમારો બધો ન્યાય કરશું. હવે આ ન્યાય જો કરવા જાય ધારો કે તો ભૂકંપ સર્જાય રાજકોટમાં, કારણ કે જે વાત એ લોકોએ માગણી કરી છે મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન વગેરે વગેરે બધા ભારતીય જનતા પાર્ટીના છે. હવે એ બધાને તમે શું કરશો? ધરપકડ કરીને ઠાહી દેવાનું બધા, એની ગેરકાનૂની સંપત્તિ કેટલી છે, એની એસીબી ને કે એની સીબીઆઈની જાંચ કરાવો, કેટલી બધી માગણીઓ છે. તો મુખ્યમંત્રી જે બોલે એ પછી ફરવે નહીં બને ત્યાં સુધી તો રાજ્યના મુખિયા છે એ કે તો બહુ ગંભીર ગણાવવું જોઈએ. એટલે આજે મુખ્યમંત્રીએ પણ આવેદનપત્ર વાંચ્યું હશે કે કેમ અથવા તો એને નહીં મળ્યું એવું માનવાનું કોઈ કારણ નથી, પણ આખે શાકમાં કોળું વયું ગયું છે એ હકીકત છે.
પણ સર, અહીંયા સવાલ એ ઊભો થાય છે કે મુખ્યમંત્રીને, કારણ કે આ આખી ઘટનાક્રમ થઈ, આ આખા ઘટનાક્રમને લગભગ 1.5 મહિનાથી વધારેનો સમય થઈ ગયો, મુખ્યમંત્રીને 1.5 મહિને આ અગ્નિકાંડના પીડિતો યાદ આવ્યા, એ પણ ત્યારે જ્યારે દિલ્હીથી રાહુલ ગાંધી ગુજરાત આવી જાય છે, પણ મુખ્યમંત્રી ગાંધીનગરથી rajkot નથી પહોંચી શકતા.
જો જ્યારે આ કાંડ બન્યો ત્યારે ચીફ મિનિસ્ટર આવ્યા હતા, ગૃહમંત્રી આવ્યા હતા, જે તે સમયે વિજયભાઈ રૂપાણી આવ્યા હતા વગેરે વગેરે, એક વખત આવી ચૂક્યા છે અને તપાસની એસઆઈટીની રચના કરી, 4-4 લાખની જાહેરાત કરી વગેરે વગેરે, એ પ્રોટોકોલ પ્રમાણે આવી ગયા. પણ આપ જે કહો છો એ વાત પણ એ પ્રયોગ છે કે સંયોગ એ પણ એક ચર્ચાનો વિષય ચોક્કસ છે, કારણ કે હવે આખે આખો મુદ્દો જે છે એ કોંગ્રેસે હાયર કરી લીધો. આજે પીડિતોનો ખાલી રાજકોટના ટીઆરપી કાંડ નહીં, સુરતના તક્ષશિલાથી માંડી વડોદરાના હરણી કાંડ કે અમદાવાદનું કાંકરિયા કાંડ કે રાજકોટનું કોવિડ હોસ્પિટલ કે અહીંયા મોરબીનો ઝૂલતો પુલ કે આ ટીઆરપી, આ બધી જ જે કરુણાંતિકાઓ સર્જાણી છે એ બધાયનો મુદ્દાને એક કરીને હવે કોંગ્રેસે એ મુદ્દો હાયર કરી લીધો છે. એ બધાને ભેગા રાખીને ગાંધીનગર કૂચ કરવાની તો જાહેરાત કરી ચૂક્યા છે.
તો હવે આનો અર્થ એમ થયો કે સંભવ છે કે ભારતીય જનતા પાર્ટીના બેન અમારા કેબિનેટ મિનિસ્ટર રાજકોટના છે ભાનુબેન બાબરિયા, કારણ કે જિગ્નેશ મેવાણી દલિત નેતા છે, ભાનુબેન પણ દલિત સમાજમાંથી આવે છે, તો એણે એમ નક્કી કર્યું કે આ દલિત સમાજનો અથવા તો આ મુદ્દો આખો કોઈ જો કોંગ્રેસના દલિત નેતા લઈ જાય તો હું છું ભારતીય જનતા પાર્ટીમાં કેબિનેટ મિનિસ્ટર છું, દલિત નેતા છું વગેરે વગેરે. એટલે એણે કોશિશ ચોક્કસ કરી હોઈ શકે કે મુખ્યમંત્રી સમક્ષ લઈ જાય અને એને કઈ સમથિંગ આશ્વાસન અપાવે. પણ થાપ ક્યાં ખાઈ ગયા છે? આપે જેમ કીધું એક તો સમયગાળો, રાહુલ ગાંધીના આવ્યા પછી તમને આ વિચાર આવવો એ પણ એક જાતનો આમ તમે જુઓ તો એ પોલિટિકલી એરર ગણાય, પણ એ પણ છે. અને બીજું મેં આપને કીધું તેમ કે આ જે મુદ્દા આવેદન પત્ર જે છે એ આવેદન પત્ર તો બાકાયદા આની પહેલા પ્રગટ થઈ ચૂક્યું છે અખબારોમાં કે આટલા આટલા મુદ્દા છે. હવે એ મુદ્દા જ લઈને, એટલે કે આ તો કોંગ્રેસનું આવેદન પત્ર લઈને ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મિનિસ્ટર ચીફ મિનિસ્ટર પાસે ગયા છે કે હવે આ ન્યાય આપો આ મુદ્દા પ્રમાણે, એવું થયું છે. એટલે આ તો બહુ શોકિંગ ન્યૂઝ છે. પણ હવે મુખ્યમંત્રીએ આશ્વાસન આપ્યું છે એટલે આપણે મુખ્યમંત્રી ઉપર તો શંકા કરવાનો પ્રશ્ન નથી આવતો, રાજ્યના મુખિયા છે, એટલે હવે એ જોઈએ છીએ કેવા પગલા લે છે અને શું થાય છે.
પણ સર, સાથે સાથે આજે રાજકોટની અંદર સૌથી મહત્વનો મુદ્દો કહી શકાય, કારણ કે ત્યાં આગળ અમીષા વૈદ કરીને બેન છે, બેન પણ સામે આવ્યા ને બેને 5 લાખ રૂપિયા ભ્રષ્ટાચાર કરવાનો એમના ઉપર આરોપ લાગ્યો. એટલે ક્યાંક આરએમસી ની અંદર આખી સિસ્ટમ જે ભ્રષ્ટ છે તેની પણ ચર્ચા થવા લાગી કે ઉપરથી નીચે સુધી આખી આખી સિસ્ટમ ભ્રષ્ટ છે.
એ તો છે બેન, કારણ કે ટીઆરપી કાંડ બન્યા પછી ફાયર એનઓસી વગરના જેટલા પણ રેસ્ટોરાં છે, હોટેલ છે, બાકીના બધા કારખાના છે, એકમ જેટલા પણ છે જ્યાં 5-50 કરતા વધુ લોકો હોય, કામ કરતા હોય, એવા તમામને આ લોકોએ ફાયર એનઓસી લેવાનું ફરજિયાત કર્યું છે. ન હોય તો એ સીલ કરી દીધા. હવે સીલ કરી દીધા એટલે આખી ઇકોનોમી ઠપ થઈ ગઈ છે. અત્યારે આખા 700-800 જેટલા યુનિટ્સ કે રેસ્ટોરાંથી માંડીને બધું બંધ છે સજ્જડ. આજે તો એના વિરુદ્ધમાં, એટલે કે કોર્પોરેશનની આ પોલિસીને વિરુદ્ધમાં આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે કે બધા રેસ્ટોરાં અને હોટેલ્સ જેટલું ખાણીપીણી rajkot રાતે ભાગ્યે જ લોકો ઘરે જમે છે એમ કહો તો હાલે, આટલા બધા શોખીન લોકોનું આ ગામ છે, પણ આજે બધાએ ઘરના રોટલા ખાવા પડશે, બહાર બંધ છે બધું. આજે જ્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે તો સવાલ એ છે કે, અને એમાંય તે પાછું એ લોકોએ આક્ષેપ કર્યો છે કે ભાઈ અમારે ત્યાં સીલ મારી જાય છે, સીલ મારી જાય છે એટલું જ નહીં, ફાયર એનઓસીના નામે અમારી પાસે તોડ કરે છે, 5 લાખ રૂપિયા આપો તો અમે આંખ મીચામણા કરીએ. અને એ એનો આક્ષેપ ભલે હોઈ શકે, એમાં ના નહીં, પણ આ બધી વાતો તો છે જ બેન કે ચારે કોર અંધાધૂંધી તો પ્રવર્તી જ રહી છે. રાજકોટમાં કોઈ એવો ભારતીય જનતા પાર્ટીનો નેતા નથી કે જેની ઉપર આશા રાખી શકાય કે આ ભ્રષ્ટાચાર અટકાવી શકશે અથવા તો ફરિયાદ નિવારણ કરી શકશે. અહીંયા એક સતીશ વર્મા કરીને ડીસીપી આવ્યા હતા એક જમાનામાં, એનું આગમન માત્ર એટલું બધું પ્રજા માટે આશ્વસ્ત હતું કે દારૂના અડ્ડાવાળાઓએ પોતે પોતાની રીતે સર્ક્યુલર ફેરવી દીધું એમ કે તો ચાલે માઉથ ટુ માઉથ, કે હવે સતીશ વર્મા આવી ગયા છે એટલે દારૂના અડ્ડા તો બંધ કરી દો. પહેલી વાત તો એને કહેવાય શાખ અને ધાક. તો ભારતીય જનતા પાર્ટીમાં કોઈ એવો નેતા અહીંયા હોય કે જેને તમે કંઈ કહી શકો. હવે અહીંથી બધા જ શું કરે, ધામોચડું આખું ગાંધીનગર જાય, મોટા મોટા હતા ચેમ્બર ઓફ કોમર્સ વાળા, એ પણ ભૂતકાળમાં ત્યાં જઈ આવ્યા છે, મુખ્યમંત્રીને મળીને પાછા આવતા રહ્યા છે કે ભાઈ અમારી ઉપર ફાયર એનઓસીથી માંડીને બધા જે નોર્મ્સ હોટલ્સ વાળા અને બધા હોસ્પિટલ્સ વાળા ત્યાં ગયા હતા કે ભાઈ અમે રાતોરાત ક્યાંથી બધું કરી નાખ્યું, અમારે તો વર્ષોથી છે, જૂનવાણી બિલ્ડિંગ છે, ત્યાં બધા પાઇપ નાખવાના આ તે ઘણું બધું કામ સમય માગી લે છે. એટલે સરકારે એમાં પછી ઢીલ મૂકી, ચાલો ભાઈ હવે તમે 2-4 મહિના ખાઓ, તમારા જોખમે ભરોસે, કઈ થાય તો જવાબદાર તમે.
પણ સર મહત્વની વસ્તુ, સર આની અંદર મહત્વની વસ્તુ એ હતી કે આરોપ એ લાગ્યો છે કે 5 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે, સીલ મારીને ખોલવા માટે 5 લાખ રૂપિયા લે છે. કારણ કે આજે ભ્રષ્ટાચાર આખી ટીઆરપી ગેમ ઝોન જે છે એ પણ ભ્રષ્ટાચાર ઉપર જ શરૂ થયું.
હા, પણ બિલકુલ બેન, આરોપ તો છે જ, પણ અત્યારે કમસે કમ એ આરોપ છે એટલે કહું છું, એ સિદ્ધ થવું એ જુદી વાત છે ને. એ બેન જેને આરોપ મૂક્યો છે, હા એ પણ આરોપ મૂકવાની ટેવ વાળા છે, એટલે એના ઉપર બહુ ગંભીરતાથી ચર્ચા કરવા. પણ હા, કટકીક બધું ચાલતું હોય એવું માની શકાય, કારણ કે આખે આખું ટીઆરપી કાંડ જ ભ્રષ્ટાચારની મૂર્તિ હતી, એ આખો સાક્ષાત્કાર જ થયો છે. આ 26 અમારા છોકરા હળગી ગયા, ભ્રષ્ટાચારમાં જ હળગી ગયા છે, એની આગ લાગીને બધાએ આંખ મીચામણા કર્યા, કોઈએ ફરજ પોતાની બજાવી નહીં અને લેશ માત્ર માનવતા દાખવી નહીં, એનું તો આ પરિણામ છે. એટલે એ વાત હોઈ શકે, પણ 5 લાખ માગ્યા એટલે ઈ માગ્યા કે કેમ ને 5 જ લાખ માગ્યા કે એ વળી પાછું, કારણ કે એને જયારે પત્રકારોએ પૂછ્યું ત્યારે ગેંગે ફેફે થયા છે થોડા ઘણા, કારણ કે હું નામ ન આપું ને ફલાણું ઢીકણું ને એવું, પણ એ તો ઠીક છે, હવે આક્ષેપ કર્યો, પણ ચાલે છે એ હકીકત છે. આ પ્રકારની બધી અંધાધૂંધી અને ક્લિયર ચિત્ર કાંઈ થયું નથી. પણ હવે મુખ્યમંત્રીની કોર્ટમાં દડો છે.
સાત
જી
મુખ્યમંત્રીની કોર્ટમાં દડો છે, સાથે આજે સૌથી વધારે ચર્ચામાં આવ્યું નરેશ પટેલ અને જયેશ પટેલનું શીતયુદ્ધ. આ બંને વચ્ચે જે રીતનું યુદ્ધ ચાલી રહ્યું છે, ક્યાંક લેવા પટેલ બે ભાગલામાં વહેંચાઈ જશે.
બેન, આ અમારે હવે છે ને rajkot કે saurashtra એ તમે કહો ને તો તમારે બ્રેકિંગ ન્યૂઝનો હબ બની ગયું છે કે ક્યાંય પણ હોય તો અમારા ઇસ્યુ એવા બને છે કે તમારે ચમકી જ જાય છે. હવે આ ખાસ તમે ટીઆરપી ઝોન કાંડનું છે એ તો છે જ, એમાં વધારે અધૂરામાં પૂરું આજે આ થયું છે. ખોડલધામ એટલે કે કાગવડ, rajkot થી થોડેક દૂર આવેલા કાગવડ ગામનું ખોડલધામ જે નિર્માણ પામ્યું હતું, નરેશભાઈ પટેલ નામના ઉદ્યોગપતિએ બનાવ્યું 2010માં. બનાવવા પાછળનો રીઝન એ હતું, મુખ્ય ઉદ્દેશ એ હતો કે કડવા અને લેવા બે patidar જે છે એને એ લોકો લવ અને કુશ એના સંતાનો માને છે, વારસો માને છે, વંશ માને છે.
એટલે એ બેના વંશજો કડવા અને લેવા એ જે પટેલો બે છે એક થઈ જાય અને patidar તરીકે જ હવે ઓળખાય અને રોટી બેટીના વ્યવહાર પણ શરૂ થઈ જાય. એવું આનું જ્યારે ઇનોગ્રેશન થયું હતું, મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી ત્યારે આવી જાહેરાતો કરવામાં આવી હતી. પરંતુ હવે પછી કહું છું, તમામ બાબતો જે છે નરેશભાઈ જે એના પ્રણેતા છે એને કારણે જ બધું અવળા બટન દેવાના છે. એટલે આખો બુસ્કોટના બટન એક ઊંધું દેવાય બધા ઊંધા દેવાય ને એવું થયું છે. નરેશભાઈએ આ ધર્મની શક્તિ ગાદી જે છે એને પાછી પોલિટિકલી પણ એક બનાવી દીધું છે. જેટલી પણ ચૂંટણી થાય એમાં દુનિયા કોઈ પણ પક્ષ rajkot આની આસપાસમાં લડતું હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, અપક્ષ હોય કે બીજા કોઈ પણ હોય, એણે ન્યા ખોડલધામમાં તો એમાં જો patidar હોય અથવા તો પાટીદારનો ટેકો લેવા માંગતા હોય, એણે બધાએ ત્યાં અવશ્ય જાવવું જ પડે એવો એક અત્યારે સિરસ્તો થઈ ગયો છે. અને બધા જાય છે તો શું કરે છે? આ તો એક જાતની ઠઠ્ઠા મસ્કરી બેન થઈ ગઈ. કારણ કે મંદિરમાં તમે જાઓ છો મા ખોડલના નામે, હવે ખોડલને 5 જ મિનિટ ફાળવે છે, માતાજીની અમે દર્શન કરે, ફોટો પડાવે, વાત પૂરી, પછી કોઈ જાતનું કાંઈ નહીં વિધિ. અને નરેશભાઈ પટેલ હારે કલાક 2 કલાક બેસે તો ભાઈ તમે કોના દર્શને આવ્યા? નરેશભાઈ પટેલના કે મા ખોડલના દર્શને આવ્યા છો? એટલે આખે આખું આ છે ને એ રાજનીતિક આખું સંકુલ બની ગયું, જે ખરેખર ધાર્મિક હોવું જોઈએ. હું હમણાં જ એક બીજી ચેનલમાં કહેતો કે rajkot અને ગોંડલ વચ્ચે એક વીરપુર જે છે જલારામ બાપાની ગાદી, એ વીરપુર જે છે પવિત્રમાં પવિત્ર જગ્યા છે. તે પછી જો એટલે કે વીરપુરથી તમે અહીંયા આવો rajkot, તો વચ્ચે જો આ ખોડલધામ 10 અત્યારે 14 વર્ષ થયા, 14 વર્ષ એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તો અત્યારે તો એ છે ને અત્યંત મહત્વપૂર્ણ એવી તીર્થભૂમિ બની જવી જોઈએ. દેશ દેશાવરથી ભાવિકો આવે એમ બધા લોકોને એમ થવું જોઈએ કે મા ખોડલની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે શુભ આશયે, તો એ અમારું ભલું કરશે. એને બદલે વિવાદોમાં જ હંમેશા મોટા ભાગે આવતું હોય છે. એટલે કારણ શું છે કે નરેશભાઈ પટેલ બેઝિકલી એનો જીવ રાજકીય છે અને મોટા ભાગનું એનું વલણ જે છે કોંગ્રેસ તરફી છે, અને દર ચૂંટણીમાં એને ગલગલિયા થાય છે. દર ચૂંટણીમાં એને એમ થાય છે કે હું પોળીને બજાર હાંકડી, એટલે બધા એને મળવા આવે, બધા એને પગે લાગે, બધા એને વખાણ કરે, નરેશભાઈ હા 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 દાંત કાઢે. એને એમ છે કે બધા મને ચાહે છે, મને મળે છે, હું કંઈક સમથિંગ છું. ખરેખર એ એને થોડુંક જુદું રાખવાની જરૂર છે. એ કાગવડના એ મંદિર જે છે મા ખોડલનું, ન્યા આ ગતિવિધિ રાખવાની જરૂર નથી. જુનાગઢમાં સિદ્ધસર પાસે સિદ્ધસર ગામ છે, ત્યાં પણ માતા આનું ઉમિયા માતાજીનું મંદિર છે, અને ઊંઝામાં છે ગુજરાતમાં, તમારી બાજુ ઊંઝામાં, એમાંય ઉમિયા માતાજીનું મંદિર છે. ત્યાં પ્રોહિબિટેડ, જેમ મંદિરમાં બીડી પીવાની મનાઈ હોય અને સ્કૂલમાં પગરખા બહાર ઉતારવાના હોય છે, એવી રીતે ત્યાં રાજકીય કોઈ વાત કરવાની હોતી નથી. મંચ ઉપર આવનારો દરેક માણસ ખોડલનો, મા ખોડલનો દીકરો, સંતાન અથવા તો લેવા patidar સમાજનો દીકરો છે એટલું જ કહેવામાં આવે. એની પાછળના જે છોગા છે, જાણીતા પત્રકારને, જાણીતા ફલાણાને, ભારતીય જનતા પાર્ટી અગ્રણી ને કોંગ્રેસના અગ્રણી, પૂર્વ ને અભૂતપૂર્વ કાંઈ નહીં, ખોડલ માનો ખોળે આવ્યા છે માનવાનું. એવી રીતે અહીંયા કરવાની જરૂર હતી, એવું નથી. એટલે શું થયું કે IFFCOની ચૂંટણી થઈ, એમાં jayesh radadiya ઉભા રહ્યા, તો ખોડલધામના એક ટ્રસ્ટી છે દિનેશભાઈ કુંભાણી, એણે બધા ટ્રસ્ટીઓને અને બધા ખોડલધામના જે સંલગ્ન હોય બધાને ફોન કર્યા કે આપણે જયેશભાઈને IFFCOમાં મત આપવાનો નથી, આપણે મત આપવાનો છે બિપિનભાઈ ગોતાને. બિપિનભાઈ ગોતા CR પાટીલે જેને મેન્ડેટ આપ્યો તો એ અમિત શાહના નિકટના ગણાય છે. તો બિપિનભાઈ ગોતા જે છે એ ખોડલધામના ટ્રસ્ટી છે. એટલે દિનેશભાઈ કુંભાણી નામના ટ્રસ્ટીએ બિપિનભાઈ ગોતા નામના ટ્રસ્ટીને મત આપવાની અપીલ કરી, ફોન પટાકા કર્યા. એ ઓડિયો વિડીયો તમે જે કહ્યું સોશિયલ મીડિયામાં જાહેર થઈ ગયો. એટલે જયેશભાઈએ જાહેરમાં સમૂહ લગ્ન અહીંયા થયા હતા જામકંડોરણા, તો એ સમૂહ લગ્નમાં પણ એ જયેશભાઈએ કીધું હતું કે ભાઈ આવી રીતે કોઈ ધર્મની નામે રાજકારણ ખેલી મને પસંદ નથી. જેને રમવું હોય રાજકારણ ભલે ખુલ્લા મેદાનમાં આવી જાય, પણ માતાજીની આડશમાં કે મંદિરની આડશમાં કે સમાજના નેતા તરીકે સમાજ સમાજ છે, રાજકારણ રાજકારણ છે, બે ભેગું ના કરો, એવું એને ટકોર કરી હતી. પણ તે પછી પણ આ થયું અને ટકોરને કોઈ અસર ન થઈ, તો પછી જયેશભાઈ હવે વેર લીધું. શું થયું, IFFCOમાં એ જીત્યા ડિરેક્ટર તરીકે, અને હવે એણે પોતાની અંડરમાં જેટલી પણ સહકારી મંડળી છે એમાં દિનેશભાઈ કુંભાણી નામના વ્યક્તિ, જેની અમદાવાદમાં નર્મદા ખાતરની કંપની છે, ખાતર બનાવતી હોય એવી, તો એક મંડળીઓને કહી દીધું કે આ ભાઈ દિનેશ કુંભાણીની કંપનીનું ખાતર ન લેવું. આ વાત આવી બહાર, એટલે હવે ખબર પડી ગઈ કે આ બદલાપુર શરૂ થયું છે. હું જે ચર્ચા કરી રહ્યો છું કે ખોડલધામ પવિત્ર ધામને બદલે હવે આસપાસનો બદલો લેવાનું ધામ બનતું જાય છે. જે કડવા અને લેવાને એક કરવા માટે આ મંદિર બનાવવામાં આવ્યું હતું, એ કડવાને લેવા તો એક ન થયા, લેવામાં પણ હવે બે ફાટા સીધે સીધા પડે એનું નિમિત્ત આ ખોડલધામ બની ગયું છે અને એ બહુ દુઃખદ છે બેન.
સાથે સર એક સવાલ છેલ્લો તમને પૂછી લઉં, ક્યાંક એવું લાગે છે કે આમાં ક્યાંક ને ક્યાંક જે રીતે નરેશ પટેલ એક દમદાર માણસ છે અને નરેશ પટેલ વર્ચસ્વવાળા લેવા patidar માં, જયેશ પટેલ પણ લેવા રાદડિયા પણ લેવા patidar માં એક દમદાર અને વર્ચસ્વવાળા નેતા, આ બે જણા સામ સામે ભટકાયા છે. હવે
ભટકાયા તો છે જ બેન, પણ નરેશ પટેલનું વ્યક્તિત્વ અને જયેશભાઈનું વ્યક્તિત્વ બેયમાં ફેર છે. જયેશભાઈ છે એ પબ્લિક ડિમાન્ડ ઉપર ચાલનારી વ્યક્તિ છે, એ અડધી રાતનો હોકારો છે, એ આઉટ ઓફ વે જઈને મદદ કરવા એના ફાધરની જેમ, વિઠ્ઠલભાઈ રાદડિયાની જેમ એ પંકાયેલા છે કે એ ગમે એને મદદ કરી શકે છે. ભાઈ એમાં છે નરેશ પટેલ, નરેશભાઈ પોતે ધનાઢ્ય છે અને બધું બરાબર છે, પણ એ પબ્લિક ફિગર એવા નથી જેવા હું ને તમે આપણે જેને jayesh radadiya સંકલ્પ, jayesh radadiyaના તમે ખીચામાં હાથ નાખીને 500 રૂપિયા કાઢી શકો જો તમારા સારા સંબંધ હોય તો, અને ઓળખાણ પીછાણ હોય તો કેવરાવી પણ શકો. આઉટ ઓફ વે જઈને મદદ કરવા ટેવાયેલા છે, સેમ એના ફાધરની જેમ. તો અને હવે એને સહકારી ક્ષેત્રમાં પોતાનું પ્રભુત્વ છે એ સાબિત કરી દીધું, એટલે હવે એને તમે ગંભીરતાથી લેવા પડે. હવે એને તમે સામાન્ય લઈ યુવાન છે ફલાણું છે, ખાલી વિઠ્ઠલભાઈના દીકરા છે એમ નહીં, એણે પોતાની ઓળખ પણ સાબિત કરી દીધી કે હું પણ કંઈ કમ નથી. તો એ બંને વચ્ચે આસમાન જમીનનો ફેર છે. નરેશભાઈનું સ્ટેન્ડ ક્લિયર નથી, જયેશભાઈનું સ્ટેન્ડ ક્લિયર છે. નરેશભાઈનું પબ્લિકમાં મેં કીધું આટલો લોક સંપર્ક નથી જેવો હોવો જોઈએ, જયેશભાઈનું છે એના પ્રકારનું. પછી નરેશભાઈની મહત્વાકાંક્ષા અનેક ગણી છે અને એને બહાર નથી આવવું, એને મખમલનું મોજું પહેરીને અંદર લોઢાનો હાથ નાખવાનો છે અને કોકને મારવું છે. જયેશભાઈ છે એ ખુલ્લમ ખુલ્લા પ્યાર કરેંગે હમ દોનો, એ ઓપનલી કહી દે છે શું કરવાનું છે. એટલે બંનેના વ્યક્તિત્વમાં આડા ગાડાનો ફેર છે. જયેશભાઈને કઈ છુપાવવું નથી અને આને કઈ બતાવવું નથી, બે ફેર છે. એટલે નરેશભાઈને આવી કડવી વાતો જે આપણે અત્યારે બોલીએ છીએ, હવે આ વિડીયો સાંભળશે એટલે એના જે ફોલોઅર્સ હશે એ આપણને કહેશે તમે બદમાશ છો, ફલાણો છો, જે એને કેવું હોય કહેવાની છૂટ છે. પણ વાસ્તવિક વાત એ છે કે નરેશભાઈ પોતાની સૌથી મોટી ગરિમાપૂર્ણ હસ્તી છે, એને પોતાની આવી જ મહત્વાકાંક્ષા અને આવી જ વર્તણૂકને કારણે ગુમાવી રહ્યા છે, ઘટાડી રહ્યા છે. પણ હવે અબજોપતિ છે એટલે કોઈ કોણ શું કામ કોઈને કડવું થવું હોય? આ જગતમાં એવું છે કે ગરબત્યા એટલે કે તમે કોઈને આમ આવી રીતે હસાવી લ્યો અને કાંઈક કામ કઢાવી લ્યો તો કોઈને ઠોહો મારવાની મજા નથી આવતી. કડવા વેણ કોઈને કહેવા નથી. દરેકને એમ છે કે મારું કામ હરતું હોય તો એનું જે થવું એ થાય. પણ વાસ્તવિકતા એ છે કે આખે આખો લેઉવા પટેલ સમાજ છે એમાં એક માન્યતા પ્રવર્તી ગઈ છે કે નરેશભાઈ પટેલની અવઢવભરી સ્થિતિને કારણે આખો સમાજ આખો છે ને વેર વિખેર થવાની તૈયારીમાં છે. અન્યથા એક સમય એવો હતો કે ગુજરાતનું રાજકારણ છે એ લેવા patidar ને કડવા પાટી, કડવા patidar તો જો કે વધારે પડતા ઉત્તર ગુજરાત બાજુનું છે ને અહીંયા મોરબી ને ઉપલેટા પંથકમાં ભાયાવદરમાં છે, પણ લેવા અને કડવા ટૂંકમાં એના વગર રાજકારણ સંભવ નહોતું. એને બદલે નરેન્દ્ર મોદીને ખબર પડી ગઈ કે લેવા પટેલના નરેશ પટેલનું વલણ કોંગ્રેસ તરફી વધારે છે, આ તો એને વિકલ્પ સારો નથી મળતો એટલે પડ્યા છે ભાજપમાં, પણ એ ટૂંકમાં ભરોસેમંદ ન લાગ્યા એટલે વિકાસ નામની રાજનીતિ શરૂ કરી. વિકાસની કોઈ જ્ઞાતિ નથી, કોઈ જ્ઞાતિને વિકાસ વગર હાલે નહીં, એટલે એવો એક વિકાસ નામની રાજનીતિ શરૂ કરી. અને એનો ગુજરાતી એ થયું કે હવે અમે કોઈના ઉપર ડિપેન્ડન્ટ રહીશું નહીં, patidar હોય કે કોઈ પણ હોય. અને અત્યારે તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીનો હવે પછીનો પ્રમુખ કોણ બનશે, તો જેના નામ ત્રણના નામ ઉછળ્યા છે એ ત્રણેય ઓબીસી છે, patidar નહીં. એટલે નરેશભાઈએ આમ તમે જુઓ તો પોતાની અવઢવભરી રાજકીય પરિસ્થિતિને કારણે સમગ્ર સમાજને રાજકીય રીતે પણ ઘણો હાંસિયામાં ધકેલવામાં નિમિત્ત બની રહ્યા છે. બેન
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
thank you, thank you.
તો આ હતા jagdish mehta સર, જેમનું સ્પષ્ટ માનવું છે કે જે રીતે નરેશ પટેલ પોતે કામ કરી રહ્યા છે અને જે રીતે સૌરાષ્ટ્રની અંદર નરેશ પટેલ રાજનીતિમાં નથી પણ સામાજિક રીતે પણ રહી અને રાજનીતિની અંદર વચ્ચે આવી રહ્યા છે. એ ક્યાંક ને ક્યાંક નરેશ પટેલની જે છબી છે તેને ધ્રુમિલ કરી રહી છે. અને સાથે jayesh radadiya જેના માટે સ્પષ્ટ માની રહ્યા છે કે jayesh radadiya જે રીતનું વ્યક્તિત્વ છે તેની અંદર આ રાજનીતિ જે છે તેમના માટેની એ ક્યાંક આને કહી શકાય કે લેવા patidar સમાજની અંદર બે ભાગલા પડે તો નવાઈ નહીં. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.